શ્રીરંગ રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હલ્દી કંકુ તિલગુડુ મહોત્સવનું આયોજન સુભાનપુરા ઝાંસી કી રાણી મેદાન ખાતે કરવામાં આવ્યું. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. છેલ્લા પચીસ વર્ષથી પરંપરાગત રીતે સામૂહિક હલ્દી કંકુ તિલગુડ મહોત્સવનું આયોજન આ પ્રકારે કરવામાં આવે છે, જેમાં સૌભાગ્યવતી બહેનોને હલ્દી કંકુ લગાડી તેમને તિલગુડ અને ભેટ આપવામાં આવે છે. આ વર્ષે હજારોની સંખ્યામાં આવેલી સૌભાગ્ય બધી બહેનોને ભેટ સ્વરૂપે સાડી આપવામાં આવી હતી. હલ્દી કંકુ તિલગુડ મહોત્સવ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ભાજપ વડોદરા મહાનગરના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ સહિતના રાજકીય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે, પૂર્બીમબેન આયરે સહિતના પરિવારના સભ્યો દ્વારા પધારેલા મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છ આપીને કરવામાં આવ્યું હતું. જે બાદ યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપ વડોદરા મહાનગર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. અંતે સૌભાગ્યવતી બહેનોને હલ્દી કંકુ લગાડી તિલગુડ આપી ભેટમાં સાડી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાઉન્સિલરો પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ હજારોની સંખ્યામાં સૌભાગ્યવતી બહેનોએ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
गोड गोड बोला, आमचे तीळ सांडू नका आणि आम्हाला विसरू नका, अर्थात आम्हाला आमच्याबरोबर भांडू नका. આજનો આ તહેવાર એટલે સમગ્ર દેશભરની અંદર અને મહારાષ્ટ્રથી માંડીને ગુજરાતની અંદર જે રીતના તળ અને ગોળ, જે રીતના એક સંગઠનની ભાવના, જેમ તળ અને ગોળ મિક્સ થઈ જાય છે અને જે એક સંગઠન ઊભું થાય છે, એ રીતના હળદર અને કંકુ જે એક વડોદરા શહેરની સમગ્ર દેશભરની અંદર જે હિન્દુ સંસ્કૃતિ અને એમાં પણ ઉત્તરાયણ પછીને ઉજવાતો આ પર્વમાં આજે તમે જુઓ છે કે સમગ્ર મહારાષ્ટ્ર પછી આ ગુજરાતમાં સૌથી વધારે સંખ્યામાં અમારો જે વિસ્તાર છે વડોદરા ઝાંસી રાણી સર્કલ પાસે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા શહેરના મેયર શ્રી અમારા જયપ્રકાશભાઈ સોન, વડોદરા શહેરના પ્રમુખ શ્રી અમારા જયપ્રકાશ સોની સાહેબ, પૂર્વ પ્રમુખ શ્રી વિજયભાઈ શાહ, ડેપ્યુટી મેયર અમારા અહીંયા તમે જો ચિરાગભાઈ, એવી રીતના બધા જ મહાનુભાવો, બધા જ કાઉન્સિલરો, બધા જ ભારતીય જનતા પાર્ટીના લોકો, દરેક લોકો અને ખાસ કરીને આ વિસ્તારની અનેક બહેનો, કારણ કે આ એટલા માટે છે કે હળદર કંકુ શું છે, હાથમાં કંકણ કેમ પહેરવા, પગમાં ઝાંઝરા કેમ પહેરવા, ગળામાં મંગળસૂત્ર કેમ પહેરવું, અને આપણી આપણા આપણે જે આપણી જે સ્ત્રીઓ છે અને જે એક વડોદરા શહેર સંસ્કારી નગરી છે અને આ સંસ્કારી નગરીની અંદર છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી આજ એક ભાવના સાથે આ એક કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં થાય છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આ વિસ્તારના નહીં, સમગ્ર વડોદરા શહેરમાંથી દરેક જગ્યાથી બહેનો આવે છે અને ખૂબ હૃદયપૂર્વક સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે સાથે અને બૌદ્ધિક આજે અહીંયા રાષ્ટ્રીય સ્વયંસેવિકાના વિજયાબેન પણ આવ્યા હતા, એમને પણ બૌદ્ધિક આપ્યું હતું, માતૃશ્રીએ પણ આપ્યું હતું. આ જ રીતના બૌદ્ધિક સાથે એક મેસેજ સાથે કે આવનારી પેઢીમાં આવનારા આપણે અમારી દીકરીઓમાં શું સંસ્કાર હોઈ શકે, શાના માટે મંગળસૂત્ર, શાના માટે હાથમાં કંગન, શાના માટે પગના જોડા, તો આ બધા વિષય લઈને આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો જેને આજના દિવસે બધી જ બહેનોને હું હલ્દી કુંકુની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ જ રીતના દર વર્ષની જેમ તીડગુડ ગયા ગોળ ગોળ બોલા, હર હંમેશા અમારી સાથે લોકો ખૂબ સુખમાં અને દુઃખમાં હોય છે. એટલા માટે જ આમચા બરોબર ભાંડાચા વિષય येત જ નહીં, અમારી જોડે ઝઘડવાનો વિષય આવતો જ નથી. અને અમને કોઈ ભૂલવાનો પણ કે અમે આમાલા વિસરું નકા, એટલે અમને કોઈ ભૂલતું પણ નથી. તો આજના દિવસે સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું. શ્રીરંગ અને સમગ્ર ટીમ, જય સાઈનાથ એની સમગ્ર ટીમ અને જે પણ લોકોએ એન can પ્રકારે બધા જ લોકોને, ખાસ કરીને બધી જ માતૃશક્તિઓને હું વંદન કરું છું અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
મકર સંક્રાંતિ આવે એટલે મહારાષ્ટ્રીયન સમાજ અને ગુજરાતી લોકો, ખાસ કરીને આ બે સમાજમાં જેવી રીતે તમે જોશો ગુજરાતીમાં દાન પુણ્ય અને એ એનું મહત્ત્વ વધારે હોય છે. જેવું કે મહારાષ્ટ્ર સમાજમાં સૌભાગ્યવતી બહેનોને બોલાવીને એમને ઘરે એમને એમના ઘરે ઘરે આમંત્રણ આપીને બહેનોને બોલાવવાના હોય અને હલ્દી કંકુ આપીને એમને એમને વધાવવાના હોય. એમની સાથે સાથે એમને તળના લાડુ છે અને આપણા યથાશક્તિ પ્રમાણે એ લોકોને આપણે દાન આપવાનું હોય છે. એવી રીતે જ જેવી રીતે મહારાષ્ટ્ર સમાજમાં તમે જોવો છો હરેક હરેક બહેનો આપણા સૌભાગ્યની રક્ષા માટે આ હલ્દી કંકુનો એક પ્રોગ્રામ કરતા હોય છે.
એકવાર તાલી પાડો યાર, આ અમારા ટાબરિયા તો જુઓ યાર. એમ કહેવાય છે કે રુદ્રાક્ષમાંથી ઉત્પન્ન થયેલી સંસ્કૃતિ હવે દ્રાક્ષ તરફ જતી રહી છે, પણ જ્યાં સુધી આવા બાળકો જો દેશભક્તિની વાત કરે ને ત્યાં સુધી મારી દેશની સંસ્કૃતિને કશું થવાનું નથી.
અને એ મકર સંક્રાંતિના દિવસે ભગવાન ભગવાન માતા મકર સંક્રાંતિને યાદ કરીને આ તહેવાર ધામધૂમથી બહેનો સૌ બહેનો મળીને ઉત્સાહ કરે છે અને અલગ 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 રીતથી બધા એમના ઘરે બોલાવીને, કોઈ નાસ્તો કરાવીને, કોઈ યથાશક્તિ પ્રમાણે બહેનોને બોલાવીને હલ્દી કંકુનું આયોજન કરે છે.
બાકી આપ બધા જાણો છો કે રુદ્રાક્ષમાંથી ઉત્પન્ન થયેલી સંસ્કૃતિ હવે ધીમે ધીમે દ્રાક્ષ તરફ જતી રહી છે. આવો ટાબરિયાને એક સરસ મજાનું દેશભક્તિ ગીતમાં ઝૂમતા નિહાળીએ.
જેવી રીતે આજે આજે ઝાંસી રાણી સર્કલ પાસે રાજેશ આયરે દ્વારા આજનો આ હલ્દી કંકુનો કાર્યક્રમ, આજનો આ બહેનો અમારા વિસ્તારની હરેક બહેનોએ એટલો સરસ સાથ સહકાર આપીને આજે આટલા મોડા સુધી શાંતિથી બેસીને હલ્દી કંકુ લઈને, તળના લાડુ લઈને, મીઠું મીઠું મોઢું કરીને પછી અમારા યથાશક્તિ પ્રમાણે અમે એમને દાન દાન આપીને પછી એમને ભોજન કરીને અમે એમને ઘરે આપ એ કર્યો છે.
શું કયા પ્રકારની શુભેચ્છા પાઠવવામાં આવશો?
આજે તમે જોવો છો જેવી રીતે મકર સંક્રાંતિ, જે રીતે મકર સંક્રાંતિના આજે બાર દિવસ થાય અને આજે રથ સપ્તમી છે, એટલે સૌ બહેનોને રથ સપ્તમીની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
આજરોજ
મારા વિસ્તાર એટલે કે ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર છેલ્લા પચીસ વર્ષથી અવિરત જે પરંપરા ચાલતી આવી છે, એવા મારા પિતાશ્રીના માધ્યમથી જે હિન્દુ સંસ્કૃતિ, એટલે કે વડોદરા શહેર સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે અને એ ધર્મપ્રિય નગરીની અંદર સંસ્કારો જળવાઈ રહે તે માટે છેલ્લા પચીસ વર્ષથી ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર હલ્દી કંકુ તિલગુલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને એવી જ રીતે આજના દિવસે હલ્દી કંકુ તિલગુળ મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું, વિસ્તારની માતૃશક્તિનો, વિસ્તારની બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને હલ્દી કંકુનું એ મહત્ત્વ વધાર્યું છે કે હલ્દી કંકુ જે સૌભાગ્યવતી બહેનો હોય તે હલ્દી કંકુ અહીંયા કરી, ત્યારબાદ તલ અને ગોળનો જે લાડુ હોય, જે સંગઠનની ભાવના ઊભી કરે, એ સંગઠનની ભાવના ઊભી કરનારા સાથે આ તલગુળનો અહીંયાથી લાડુ આપીને એકબીજાના મોઢા મીઠા કરે છે. અને એવી જ રીતે અહીંયાથી અમારા માધ્યમથી એક ઉપહાર સ્વરૂપ, એક ગિફ્ટ સ્વરૂપ અહીંયાથી જે ગિફ્ટ આપવામાં આવી છે તે લઈને અહીંયાથી સ્વરૂચિ ભોજન કરીને તે અહીંયાથી પોતાના ઘરે જવા પ્રસ્થાન કરે છે. આજે તમામ જે હલ્દી કંકુ તિલગુળ મહોત્સવના કાર્યક્રમની અંદર અમારા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે પૂર્વ અધ્યક્ષ એવા ડૉક્ટર વિજય શાહ સાહેબ, વડોદરા શહેરના મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સાથે મારા સાથી કાઉન્સિલરો, તમામ જે માતાઓ અહીંયા બહેનો અહીંયા ઉપસ્થિત રહ્યા તે લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ક્યાંક ને ક્યાંક આ કાર્યક્રમ કરવા માટે હંમેશા અમારી પાઠે પાછળ પીઠરૂપ જે રહ્યા છે એવા સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ જે અમારા કાર્યકર્તાઓ છે, દરેક સોસાયટીના જે કાર્યકર્તાઓ છે, સ્વયં અહીંયા આજના દિવસે અમારી સાથે જોડાય છે, એવા તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને ફરીથી એક વખત રાની લક્ષ્મીબાઈ મંડળ જે મહિલા મંડળ ચાલે છે એ તમામ જે મહિલાઓના દ્વારા પણ આજના દિવસે જે હલ્દુ હલ્દી કંકુમ કરવામાં આવ્યું તે બદલ પણ તેમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટના શ્રી રાજેશભાઈ આયરે તથા શ્રી શ્રીરંગભાઈ આયરે અને એમની પૂરી ટીમ દ્વારા દર વર્ષે લગભગ પચીસમા વર્ષે આ આયોજન કર્યું છે.
આપ ઉપસ્થિત, આપનું અમે સહૃદય સ્વાગત કરીએ છીએ.
હલ્દી કુમકુમ અને તિલગુડ સમારોહનું આયોજન ભવ્ય રીતે થયું છે. ઘણી મોટી સંખ્યામાં બહેનો આ કાર્યક્રમમાં આજે હાજર થયા છે. આપણી ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે હલ્દી કુમકુમ અને તિલગુડનું જે ગુણધર્મ છે એ સમજાય અને આપણી સંસ્કૃતિ વધુ મજબૂત બને એ આશયથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. દર વર્ષે થાય છે અને દર વર્ષે પાંચ હજાર દસ હજારની વચ્ચેની બહેનો આ કાર્યક્રમમાં ભાગ લેતી હોય છે અને આજે પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો આવ્યા છે.
હાલો બહેનો, માતાઓ, એક વિનંતી છે મારી.
આવો સુંદર મજાના કાર્યક્રમ આયોજિત કરવા બદલ હું શ્રી શ્રી સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટના શ્રી રાજેશભાઈ, શ્રીરંગભાઈ અને એમની પૂરી ટીમને પુનઃ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અને તેજસભાઈનું સન્માન શ્રીરંગભાઈ.
ધન્યવાદ.